જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 10નો સાતમો શ્લોક સમજીશું. એતામ વિભૂતિમ યોગમ ચ મમ યો વેતિ તત્વતઃ સો વિકલ્પેન યોગેન યુજ્યતે નાત્ર સંશય. જે મનુષ્ય મારા આ ઐશ્વર્ય તથા યોગને વિશે ખરેખર દૃઢ વિશ્વાસ ધરાવે છે તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે, આ વિશે લેશ માત્ર શંકા નથી. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું જ્ઞાન એ જ આધ્યાત્મિક સિદ્ધિનું સર્વોચ્ચ શિખર છે. મનુષ્ય જ્યાં સુધી પરમેશ્વરના વિવિધ ઐશ્વર્ય પ્રત્યે દૃઢ વિશ્વાસ ધરાવતો નથી ત્યાં સુધી તે ભક્તિપરાયણ થઈ શકતો નથી. સામાન્ય રીતે લોકો જાણે છે કે ઈશ્વર મહાન છે, પરંતુ એ જાણતા નથી કે તેઓ કેવી રીતે મહાન છે. અહીં તેનું વિગતવાર નિરૂપણ થયું છે. જ્યારે મનુષ્ય એ પામી જાય છે કે ઈશ્વર જેવી રીતે મહાન છે, ત્યારે તે સહજ રીતે શરણાગત જીવ થઈને પોતાને ભગવાનની ભક્તિમય સેવામાં લગાડી દે છે. ભગવાનના ઐશ્વર્યોને વાસ્તવિક રીતે જાણ્યા પછી શરણાગત થયા સિવાય અન્ય કોઈ વિકલ્પ રહેતો નથી. આવું વાસ્તવિક જ્ઞાન ભગવાન ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમ તથા એવા જ અન્ય ગ્રંથોમાંથી પ્રાપ્ત કરી શકે છે. આ બ્રહ્માંડના સંચાલક માટે વિભિન્ન લોકોમાં અનેક દેવો નિયુક્ત થયેલા છે અને તેમના બ્રહ્માજી, શિવજી, ચાર મહાકુમારો તથા બીજા પ્રજાપતિઓ મુખ્ય છે. બ્રહ્માંડની પ્રજાના અનેક પૂર્વજો છે અને એ બધા જ ભગવાનના કૃષ્ણથી ઉત્પન્ન થયેલા છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ જ સર્વ જીવોના, સર્વ પૂર્વજોના આદિપૂર્વજ છે. આ છે પરમેશ્વરના કેટલાક ઐશ્વર્યો. જ્યારે મનુષ્યને તેમના વિશે દૃઢ વિશ્વાસ થઈ જાય છે ત્યારે તે અત્યંત શ્રદ્ધાપૂર્વક તથા શંકા રહિત થઈને કૃષ્ણને સ્વીકારે છે અને ભક્તિમય સેવામાં લાગી જાય છે. ભગવાનની પ્રેમમય ભક્તિમાં રુચિ વધારવા માટે આ વિશિષ્ટ જ્ઞાનની જરૂર રહે છે. મનુષ્ય કૃષ્ણ કેવા મહાન છે એ સંપૂર્ણ રીતે જાણવામાં ઉપેક્ષા સેવવી ન જોઈએ, કારણ કે કૃષ્ણની મહાનતાને જાણ્યા પછી જ એકનિષ્ઠ થઈને ભક્તિ કરી શકાય છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.